દેવાણી તરુણાબેન બાઢડા ગામની મહિલાઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બની. amreli જિલ્લાના savarkundla તાલુકામાં આવેલું બાઢડા ગામ આજકાલ ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે અહીંની મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત બનેલી દેવાણી તરુણાબેન આજે “લખપતિ દીદી” તરીકે ઓળખાય છે. લખપતિ દીદી યોજના કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ગામડાની મહિલાઓ આત્મનિર્ભર બને એ માટે તેમને વિવિધ વ્યવસાયોમાં તાલીમ અને મદદ આપવામાં આવે છે. તરુણાબેને આ યોજનાનો લાભ લઈ પોતાનું અને અન્ય મહિલાઓનું જીવન બદલાવાનું કાર્ય હાથ ધર્યું છે. તરુણાબેને જણાવ્યું કે પોતાની ઉંમર 40 વર્ષ અને એમણે 10 સુધી અભ્યાસ કર્યો છે. ખેતીમાં નવી પદ્ધતિઓ અપનાવી તેમણે પોતાનું ઉત્પાદન વધાર્યું છે. ખેતી ઉપરાંત તેમણે ઘરગથ્થુ સાબુ અને ખાખરા બનાવવાનો વ્યવસાય પણ શરૂ કર્યો છે. પોતાની મહેનત અને ધીરજના આધારે તેમણે આ વેપારને એવા સ્તરે પહોંચાડ્યો છે કે આજે તેમની માસિક આવક લાખો રૂપિયામાં છે.
અત્યારે હાલ લખપતિ દીદી બની ગઈ છું અને હજી મારું સપનું એવું છે કે આવનારા સમયમાં હું કરોડપતિ દીદી પણ બનીશ, એવું પણ મેં અત્યારથી જ નિર્ણય કર્યો છે. એનું કારણ એ છે કે જ્યારે 2017થી હું મિશન મંગલમમાં જોડાણી ત્યારથી આજ સુધીમાં જ્યારે ત્યારે મારી બેલેન્સ ઝીરો હતી, આજ હું મહિને લાખ રૂપિયા કમાવું છું. એનો મને ખૂબ જ ગૌરવ છે. એનું કારણ એ છે કે જ્યારથી હું સખી મંડળમાં જોડાણી ત્યારથી મેં મારા 6 મંડળ ચાલ્યું એટલે મને તરત જ રિવોલ્વિંગ ફંડ મળ્યો. ફંડ દ્વારા મેં નાની નાની પ્રવૃત્તિઓ ચાલુ કરી. તેમજ મારી સાથે અમારા બાઢડાની અંદર 12 સ્વસહાય જૂથ બનાવ્યા. એ સ્વસહાય જૂથ દ્વારા જે બહેનો કામગીરી કરે છે એના દ્વારા મેં અત્યારે અલગ અલગ પ્રવૃત્તિ ઊભી કરી છે. અને મેં પણ પોતે ખુદ પ્રાકૃતિક ખેતીમાં જીવામૃત અને ધન જીવામૃત એનું હું પોતે બનાવું છું અને પણ વેચાણી કરું છું અને હું ખેતી પણ પ્રાકૃતિક કરું છું. પ્રાકૃતિક ખેતીની અંદરથી મને સારો એવો નફો મળે છે. એનું કારણ એ છે કે લોકોને અત્યારે સ્વાસ્થ્ય બહુ બગડ્યા છે એટલે પ્રાકૃતિક ખાવા માટે વધારે લોકો આકર્ષાય છે. એટલે અમે જે તે અમે પ્રાકૃતિક ખેતીમાંથી પકવીએ છીએ એનો અમને સારામાં સારો ભાવ મળી રહે. તેમજ અત્યારે જે હું હર્બલ શોપ બનાવું છું, અલગ અલગ પ્રકારના અત્યારે જે અથાણાની સિઝન છે તો મેં ઘણા પ્રકારના અથાણા બનાવીને વેચ્યા પણ છે માર્કેટની અંદર. એમાં પણ મારું લોકોને ભરોસો એટલે મને માર્કેટ કરતાં 50 રૂપિયા અથાણા 1 કિલોમાં વધારે ભાવ મળે છે. જેમ કે અત્યારે હાલ અથાણાની અંદર મેં 8થી 10 પ્રકારના અથાણા બનાવ્યા છે અને સારું એવું વેચાણ પણ કર્યું છે. જ્યારે શિયાળાની અંદર પાપડની સિઝન હતી તો પાપડે મેં વેચ્યા છે. મારા જે સ્વસહાય જૂથના બહેનો છે એ પણ અલગ અલગ પ્રકારના પાપડ બનાવીને વેચે છે. જે અત્યારે આપણા 2023માં મિલેટ વર્ષ જાહેર કર્યું એમાં જે મિલેટ્સમાંથી બનતા પાપડ એટલે કે રાગીના પાપડ છે, મકાઈના પાપડ છે, જુવારના પાપડ, એનો ભાવ લોકલ ભાવ જો આપણે ચોખા ઘઉંનો કરી તો 200થી 250 રૂપિયા, પણ આ મિલેટ્સના પાપડના ભાવ અમને 400 રૂપિયા મળે, તો એમાં પણ અમને સારામાં સારી ઇન્કમ થઈ છે. અને જે હું Rural Self Employment Training Institute છે, એમાં ટ્રેનર તરીકે ફ્રૂટ પ્રોસેસિંગમાં કામ કરું છું, જેમ કે પાપડ, પિકલ, મસાલા પાવડર અને ફાસ્ટ ફૂડ, કે અત્યારે જે ફાસ્ટ ફૂડનો ક્રેઝ વધ્યો છે અને લોકો બહારથી લાવીને ખાય છે, તો અત્યારે હું તો એવું કહું, ઘરે કઈ રીતે બનાવવું બહેનોને શીખવું અને બહેનોને પણ કહું છું કે તમે ફાસ્ટ ફૂડ ઘરે બધું બની શકે, પીઝાથી માંડીને પાણીપુરીની પૂરી પણ, કે પાણીપુરીની પૂરી બહેનોને બનાવતા શીખવાડું છું તો 500 ગ્રામ રવાની અંદર 225થી 250 નંગ બને છે. અને અત્યારે જે માર્કેટમાં મળે છે એ તેલ બી સારું હોતું નથી, અને બહેનો પોતે બનાવશે તો સારામાં સારું તેલ વાપરશે, તો જે પોતે ખાશે, પોતાના બાળકોને ખવડાવશે, લોકોને વેચાણ કરશે, તો કાંઈ નહીં તો કમસે કમ એના સ્વાસ્થ્ય ઉપર સુધારો થાય. અને જ્યારે એમાંથી પણ એ ટ્રેનિંગના મને પર ડેના 1200 રૂપિયા મળે. તેમજ ઓલ ઓવર ગુજરાતની અંદર મને અત્યારે જે અમારા સ્ટેટ કંટ્રોલર વિકાસ મકવાણા સાહેબ મને એસેસમેન્ટ માટે મોકલે છે કે જે બહેનો ગુજરાતની અંદર ટ્રેનિંગ લે છે એમનું એસેસમેન્ટના મને પર ડેના 4000 રૂપિયા મળે છે. તો એમ કરતાં કરતાં અત્યારે હું લખપતિ દીદી એમ બની છું કે મને ઘણી બધી ઇન્કમ થતાં અને મારામાં જે નવી નવું કોન્ફિડન્સ આવે છે અને જે જે અમારા મગજની અંદર આવતું છે, અમારા બહેનો છે અમારા સાથે સંકળાયેલા છે, એમનો પણ હું સપોર્ટ લઈ અને આગળ વધી છું.
વસ્તુ.
અને બહેનો દ્વારા તેમજ જે અમારા માળખા હોય છે, જે મિશન મંગલમ છે, તેમજ અમારા બાઢડાની અંદર અત્યારે જે બે એનજીઓ કે અંબુજા ફાઉન્ડેશન, એમાંથી પણ સારી એવું અમને એ લોકો પણ અમને સારી રીતે બધી ખેતીમાં કે એમનો પ્રોજેક્ટ છે બેટર કોટનનો, એમાં પણ એક જેન્ડર કમિટી છે, એમાં પણ મને પ્રમુખ બનાવી છે. અને જે અમારી પીડી લાઇટ સંસ્થા જે ખડસલી લોકશાળામાં આવેલી છે, એ પીડી લાઇટ સંસ્થામાં પણ મેં બહેનોને સારી રીતે જોડી છે. તેમજ મારે પોતાની પાસે એક એફપીઓ છે, એફપીઓમાં અમે અત્યારે એક ખેડૂત મોલ ઊભો કર્યો છે, એમાં 350 ખેડૂતોને અમે જોડ્યા છે. અને એ 350 ખેડૂતો જે અમે એક જ જગ્યાએથી વસ્તુ ખરીદી છે. અને તેમજ અમે એવો એક નક્કી કર્યું છે કે અમારી જે આસામમાંથી અમારા એફપીઓના ભાઈઓ છે અમને શા મોકલે છે હોલસેલ ભાવ, અમે એ લોકોને અમારી જે પાકતી વસ્તુ પ્રોવાઈડ કરી, તો એમાં પણ અમને સારો એવો નફો અને ઇન્કમ પણ થાય છે.
તરુણાબેન, એક મહિનામાં અંદાજિત કેટલા રૂપિયાની તમને આવક થાય?
એક મહિનામાં હું લાખ રૂપિયા જેવું કમાવશું, એટલે જ હું લખપતિ દીદી અત્યારે હાલ જાહેર થઈ છું. અને હજી હું ટૂંક સમયમાં એવી જ સરકારશ્રી તેમજ ભગવાનને પ્રાર્થના કરું કે મને કરોડપતિ દીદી બનાવી દે અને મારું જોઈને મારી જે ગામડાની બહેનો છે એ પણ લખપતિ દીદી બને અને લખપતિ દીદી બનાવવું એવું મારું પણ સપનું છે કે બહેનોને મારે લખપતિ દીદી બનાવી જ છે.